નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં માહિતી મળી રહી છે કે raju solanki અને સંજય સોલંકી દ્વારા જૂનાગઢ આઈજીને એક પત્ર લખવામાં આવ્યો છે અને એમાં કહેવામાં આવ્યું છે કે આ કાવતરામાં જયરાજસિંહનો પણ સંડોવણી હોઈ શકે છે. ત્યારે જયરાજસિંહ ઉપર પહેલેથી જ જૂના જૂના કેસો છે અને હાલમાં તેઓ હાઈકોર્ટમાંથી જામીનમાંથી બહાર આવેલા છે. ત્યારે હવે જો એના ઉપર વધારે કેસ થાય તો તેને ફરીવાર જેલની સળિયાની પાછળ જવું પડે છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે જયરાજસિંહની આ કેસની અંદર સામેલ થાય છે કે નહીં અને જયરાજસિંહને જેલમાં જવું પડે છે કે નહીં. તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને raju solanki વિશે તમે શું કહેવા માગો છો અને સંજય સોલંકી દ્વારા જે અરજી કરવામાં આવી છે કે જયરાજસિંહનો પણ આના અંદર સંડોવણી હતી અને તેઓએ પણ કાવતરા દ્વારા તેમને માર મારવામાં આવ્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જયરાજસિંહ જેલમાં જાય છે કે નહીં. એ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણી ચેનલની અંદર વીડિયો આવી જશે, એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે.